vadodara વાઘોડિયા વિસ્તારના કલાદર્શન રોડ પર આવેલ નંદનવન ડેવલપર બિલ્ડરની સાઇટમાં દિવાલ ધરાશય થવાની ઘટના બની છે. સેફ્ટી વોલ ધરાશય થતા બંને કોમ્પ્લેક્સના રહીશોમાં ડરની લાગણી જોવા મળી હતી. જો કે બિલ્ડર પરેશ પટેલે ઘટના અંગે જણાવ્યું હતું કે અમે તમામ પ્રિકોશન લીધા હતા, પાણી લીકેજ થવાથી દિવાલ ધરાશય થઈ છે તેમ તેમણે આક્ષેપ કર્યો હતો.
પાણીગેટ ફાયર સ્ટેશન કોલ મળેલ કે કલા દર્શનની બાજુમાં સર્જન કોમ્પ્લેક્સની બાજુમાં એક દિવાલ ધરાશય થઈ છે. તો સ્થળ પર આવતા જાણવા મળેલ કે બાજુની જે દિવાલ ધરાશય થઈ છે, જે બાજુમાં કોઈ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, એના કારણે એવો બનાવ બન્યો એવું લાગી રહ્યું છે. અને જે દિવાલ ધરાશય થઈ એના કારણે ઉપર જે કોમ્પ્લેક્સમાં મકાનો છે તેમાં પણ એની અસર થઈ છે, જેના કારણે હવે અત્યારે જે કોમ્પ્લેક્સમાં રહેનાર પબ્લિક છે એમને ખાલી કરાવવાની પ્રોસેસ ચાલુ છે.
દર્શનથી ડીમાર્ટ જતા રોડ પર આ વચ્ચે સર્જન કોમ્પ્લેક્સ અને બાલાજી એન્કલેવ જે બીપીએસ જૂની હતી એની સામેનો રોડ છે આ. ત્યાં આગળ એક નવું કામ થઈ રહ્યું છે, તો એ લોકોએ જે ખાડા ખોદ્યા છે એના લીધે સર્જન અને બાલાજી બે બિલ્ડિંગને ડેમેજ થવાનો ભય છે. અને એ લોકોએ જે ઊંડા ખાડા ખોદ્યા છે એના લીધે અમારા ઘરમાં વાઇબ્રેશન પણ ચાલુ થઈ ગયું છે અને એક દુકાનનું પતરું ઓલરેડી પડી ગયું છે, બીજું પડવાની તૈયારીમાં.
અમારો નવ- નંદનવન ડેવલપર્સ છે, નંદનવન કોમ્પ્લેક્સ છે. અમે કોમ્પ્લેક્સમાં બનાવતા પહેલાં પ્રિકોશન તો લીધેલા છે, ફાઇલ પણ કરેલી છે, પરંતુ કોમ્પ્લેક્સ બનાવી રહ્યા છે તો આજુબાજુનું કોમ્પ્લેક્સ રેસિડેન્શિયલ છે, તેનું લીકેજના કારણે ભેખડ ઢળી પડી છે. કોઈ પણ જાતનું નુકસાન, એટલે નુકસાન મીન્સ કે કોઈ હોનાર.